Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું મૂળા અને એના પત્તા બંનેનો યુઝ કરીને એકદમ હેલ્ધી અને ટેસ્ટી શાક, જે એકદમ સિમ્પલ રીતે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. મોટાભાગે મૂળાને તો આપણે કાચા જ સલાડ તરીકે ખાઈ લેતા હોય છે, પણ એના પત્તા આપણે ફેંકી દેતા હોય છે, પણ એ પણ ઘણા હેલ્ધી હોય છે. મૂળામાં પ્રોટીન, આયરન, ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી પાચન ક્રિયા સુધરતી હોય છે. તો ચલો આ હેલ્ધી શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દઈશું. એમાં આપણે 2.5 ટેબલ સ્પૂન એટલે કે 2.5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે 5 ચમચી આપણે રાઈ ઉમેરીશું, 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને 5 ચમચી હિંગ ઉમેરીશું. બધું જ આપણે 1/4 ટીસ્પૂન એડ કર્યું છે. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1 મિનિટ આ પેસ્ટને આપણે ધીમા તાપે સાંતળી લેવાની છે, જેથી આની અંદર જે પણ કચાશ છે એ નીકળી જાય. તો 1 મિનિટ પેસ્ટને સાતળ્યા પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે એની અંદર આપણે મૂળો ઉમેરવાનો છે. એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં 70 ગ્રામ જેટલો આ મૂળો લીધો છે, જેને મેં ઉપરથી થોડો પિલરથી છોલીને મીડિયમ ટુકડામાં કાપીને લીધો છે. તો બરાબર મિક્સ કરીને આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ, જેથી મૂળા આપણા જલ્દી ચડી જાય. મીઠું જે છે અત્યારે મેં મૂળાની ભાજીના ભાગનું પણ એડ કરી જ દીધું છે, એટલે હવે ફરીથી આપણે એમાં મીઠું નથી ઉમેરવાનું. હવે આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે. પણ જે મૂળાની ભાજી છે એ ટોટલ આપણે અહીંયા 100 ગ્રામ જેટલી લીધી છે, જેને મેં ધોઈને નાના ટુકડામાં સમારી લીધી છે. એક મૂળો જે આપણે લીધો હતો એ ફક્ત 70 ગ્રામ જ લીધો હતો, પણ જે ભાજી છે એ મારે 3 મૂળાની લેવી પડી, કારણ કે એક મૂળામાંથી 100 ગ્રામ પત્તા નથી નીકળતા, એટલે 3 મૂળાની આપણે ભાજી લીધી છે અને એક મૂળો લીધો છે. તો 2થી 3 મિનિટ અહીંયા ઢાંકીને મૂળાને મેં ચડવા દીધા છે. પછી આપણે પ્લેટ ખોલી છે, તો મૂળાને આપણે ચેક કરી લઈએ. મૂળા અહીંયા આપણા 70થી 80% જેટલા ચડ્યા છે, થોડા કાચા છે પછીથી ચડી જશે. તો હવે એની અંદર આપણે જે ધોઈને મૂળાના પાન સમારીને રાખ્યા હતા એ ઉમેરવાના છે. મસાલાની અંદર આપણે 1 ચમચી એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એકદમ સિમ્પલ રૂટીન જ મસાલા એડ કરવાના છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ફરીથી ઢાંકીને 2થી 3 મિનિટ માટે ભાજીને ચડવા દેવાની છે, કારણ કે આ ભાજી છે તો એને ચડતા બિલકુલ પણ વાર નથી લાગતી અને જેમ જેમ એ ચડશે એમ ક્વોન્ટિટીમાં પણ ઓછી થતી જશે. તો હવે આની ઉપર આપણે પ્લેટ ઢાંકી દઈશું. સેમ જે પહેલાંની પ્લેટ છે એ જ ઢાંકી દેવાની છે, પણ આ ફેરી આપણે પ્લેટની અંદર છે પાણી એડ કરવાનું છે થોડું, જેથી આપણું શાક પણ ચડતું રહે અને નીચેથી શાક આપણું બળી પણ ના જાય. તો 2થી 3 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું. તમે જોઈ શકો છો મૂળા આપણા હવે સરસ ચડી ગયા છે.
એક મૂળાને જો તમે ચેક કરીને જુઓ તો આરામથી આપણો મૂળો જે છે તૂટી જાય છે. તો હવે એની અંદર આપણે 2 ચમચી જેટલો બેસન ઉમેરીશું. અહીંયા મેં કાચો જ બેસન લીધો છે. જો તમે શેકેલો બેસન લેતા હોય તો એને ચાળીને લેવાનો છે, કારણ કે બેસનને તમે એકવાર શેકશો એટલે એમાં ગાંઠ પડી જશે. તો ચાળ્યા વગરનો બેસન બિલકુલ ના લેવો. અહીંયા બેસન જે છે એકદમ વધારે એડ નથી કરવાનો, નહીં તો શાક તમારું એકદમ ડ્રાય થઈ જશે. પહેલાં થોડું એડ કરીને મિક્સ કરીને જોવાનું છે, ઓછું લાગે તો જ ઉમેરવાનો છે. તો ફરીથી આમાં 1 ચમચી જેટલો બેસન હું એડ કરું છું અને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ અને ઢાંકીને 3થી 4 મિનિટ આપણે આને કૂક થવા દેવાનું છે. તો સેમ જે પહેલાંની જ પાણીવાળી પ્લેટ છે એ જ આપણે ઢાંકીને ચડવા દઈશું. 3થી 4 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો શાક આપણું રેડી થઈ ગયું છે. બેસનમાં પણ બિલકુલ હવે કચાશ નથી. હવે છેલ્લે એની અંદર આપણે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી શાક આપણું થોડું ચટપટું બને. હવે ગેસની જે ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈએ અને બરાબર મિક્સ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈશું. શિયાળામાં ગરમા ગરમ આ મૂળાનું બેસનવાળું શાક તમે રોટલી ભાખરી સાથે ચોક્કસથી ટ્રાય કરી શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. રેસીપી જો પસંદ આવે તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.